હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, બધાને જય માતાજી. Welcome છે બધાનું એક મારા નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? બધા મજામાં ને? અમે બધા પણ બહુ જ મજામાં છીએ. અમારે બસ જો આજે મહેમાન આવે છે, મારા નણંદ આવે છે બધા, ભાણુભાઈને બધા આવે છે. એટલે લક્ષરાજને તો આજે બહુ જ મજા પડી ગઈ છે એટલી ને સવારનો કહે છે કે મારો ભાઈબંધ આવશે, મારો ભાઈબંધ આવશે. તો બસ જો રસોઈની તૈયારી કરું છું અને મમ્મી થોડુંક કામ હતું એટલે બહાર ગયા છે, તો હું એમને પૂછી આવું કંઈ કામ નથી ને પછી હું રસોઈ બનાવું છું, બરાબર? તો ચાલો, તમારે જો આવવું હોય તો હું ક્યાં જાઉં છું, ઓકે? ચાલો આવી જાઉં. જો છે ને હું જાઉં છું નદીએ, મમ્મી ગયા છે નદીએ અને લક્ષરાજ બેઠો બેઠો થોડીક વાર મેં કીધું છે કે તું મોબાઈલ જો, તો એ મોબાઈલ જોવે છે. અને અહીંયા બસ સૂતા છે. પપ્પા આજે ગયા છે બહાર, એમને મિટિંગ છે તો મિટિંગમાં ગયા છે અને લક્ષરાજના પપ્પા સ્કૂલે છે અને ત્યાંથી દીદીને બધાને તેડવા જવાના છે. એટલે હું જાઉં છું મમ્મીજી પાસે. લક્ષરાજ, લક્ષરાજ, લક્ષુ, એ લક્ષુ, જો બતાય છે કેવો બેઠો બેઠો. અને જો ઘરની હાલત તો જુઓ તમે, ઘરની હાલત શું બતાવું. લક્ષુ, હું બાન પૂછે હો, કંઈ કામ નથી ને હો? હું તું છો ને અહીંયા જારી બંધ છે હો, હમણાં આવતી રહો. બેન સૂતી છે, રોવે તો સાંભળજે હો. ચાલો તો હું હવે જાઉં છું મમ્મીજી પાસે. ચાલો તમે લોકો પણ જોવા હું ક્યાં જાઉં છું. મમ્મીજી આ છે નદીએ, તો હું જાઉં છું એમનું ત્યાંથી વજન ન ઉતરે એટલે હું કપડાં લેવડાવવા જાઉં છું. કપડાં તો ધોવાઈ ગયા છે જુઓ બધા, પણ ઓછાડ ઓશિકા હતા ને તો મમ્મી કે હું નદીએ ધોઈ આવી દઉં. મેં કીધું સારું, તો હું હવે લેવા જાઉં છું. બન્યા રહેજો વ્લોગમાં. તો હું જાઉં છું નદીએ. અમારી નદી ઘરથી બહુ દૂર નથી. જો આમ ધોવે તે ખાલી ઓછાડ ઓશિકા જ છે, સારા થઈ જાય. લક્ષરાજની બહુ જ ઓછાડ ખરાબ કરી નાખે છે. તો મમ્મીજી કે નદીએ સારા થઈ જાય, તો હું જાઉં છું લેવા. ધોવાઈ ગયા હશે. અમારે નદી બહુ દૂર નથી, નજીક જ છે. અમારો વાડો છે. કેટલું મસ્ત લીલું લીલું બધું આવે છે.
દુકાન આવે ને ખાટલા ઉપર નાખી દેવાય.
એ હા.
નહીં આવ્યું એટલે નહીં.
તો જો હું લઈ આવી છું કપડાં, બહુ વજન છે. હવે ઘરે જઈને વાત. સારું ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો તો હવે આ ધોવાઈને આવી ગયા છે, મશીનમાં નાખી દઉં કોરા કરવા.
શું ખાશો? ચોકલેટ? તને ના નથી પડી મેં ચોકલેટ ખાવાની? કેમ ખાધી? કોણે આપી? એ શું શું કોને આપી મને કે પહેલા. દાદાએ બોલીને કે કોણે આપી? તો તાર ના નો કહેવાય કે મને ચાંદી પડીશ, મારે નથી ખાવી એમ? એમ કીધું? તારા હાર આપી? શું કીધું તું?
ખાઈ લે, ખાઈ લે.
એમ કીધું? તાર કહેવાય ને પણ મને ચાંદી પડી છે મોઢામાં. જો, અમારી ઘરે આવી ગયા છે આ મહેમાન. આ છે મોટા ભાણુભાઈ, કેવી બોલિંગ કરે છે. અને આ છે અમારા નાના ભાણુભાઈ. ભાણુભાઈ, કઈ કરો તો જય માતાજી. અને જો, લક્ષરાજ રિસાઈને ઊભો છે. લાવ ના. જો, લક્ષરાજ ને ભાણુભાઈ બે ક્રિકેટ રમે છે. હું નથી લાવતી.